મને તો એ નથી સમજાતું કે પરિક્રમના નામે લોકોએ મેળો તેમજ લફરાની કે ફરવાની જગ્યા બનાવી નાખી છે.
તો નમસ્કાર દર્શક મિત્રો, આ જુનાગઢની લીલી પરિક્રમાના એક સોશિયલ મીડિયામાં ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
વાહ!
જે વિડીયો છે કરીનાબેન કામલિયાનો મિત્રો. તે વિડીયો અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં ટ્રોલ થઈ રહ્યો છે મિત્રો. તો તમે વિડીયો આખો જોજો મિત્રો અને વિડીયો સ્કીપ ન કરતા મિત્રો. અને આ મિત્રો, તો વિડીયો જોયા પહેલા જો તમે ચેનલમાં ન હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પરંતુ લીલી પરિક્રમા ઓનલાઈન કરીનાબેન કામલિયા શું બોલ્યા હતા તમે આખો વિડીયો જોજો અને વિડીયોની હકીકત શું છે એ જોઈને તમે પણ ગભરાઈ જશો કે આ શું હકીકતમાં આવું થઈ રહ્યું છે જુનાગઢમાં મિત્રો. અને આ બધું શું અત્યારે સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને કરીનાબેન કામલિયા અત્યારે સત્ય જ વાત કરી છે અને વિડીયો એ ખૂબ એનો સત્ય સારો જ છે મિત્રો. અને આ મિત્રો, તો તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો અને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો તમે આખો વિડીયો જોવો, કરીનાબેન કામલિયા ત્યાં પોતે શું જુનાગઢની લીલી પરિક્રમા વિશે બોલ્યા હતા મિત્રો. તો તમે જોવો આ વિડીયો.
ગીરના લીલી પરિક્રમના પ્રારંભે જનારા આ વર્ષેનો પહેલો એવો કિસ્સો બન્યો છે કે એક કારે 9 લોકોના હાર્ટ એટેકમાં મોત થયા છે અને 43 લોકો ગુમ થયા છે. આ વિડીયો જોઉં તમે. એક સમય એવો હતો કે જ્યાં માખી, મચ્છર કે કીડીઓ પણ જોવા ન મળતી અને હવે જે શ્રદ્ધાપૂર્વકથી ત્યાં પરિક્રમ કરવા આવે છે ને એના મૃત્યુ જોવા મળે છે. અને સાહેબ, કળિયુગ તો જોવો કે લોકો ગુમ થતા જોવા મળે છે. મને તો એ નથી સમજાતું કે પરિક્રમના નામે લોકોએ મેળો તેમજ લફરાની કે ફરવાની જગ્યા બનાવી નાખી છે. વાહ! હવે બેન દીકરીઓને કે પરિવારને ફૂલ ફેમિલી સાથે જવું હોય તો પણ સાહેબ વિચાર કરવો પડે છે. વિડીયોને બને એટલો તમે શેર કરો કે જો તમે પરિક્રમા જાઓ છો તો તમારું ધ્યાન રાખજો, કેમ કે લાખોની સંખ્યામાં લોકો અત્યારે ત્યાં જાય છે. અને યાર, હું તો એટલું જ કહું છું કે તમે કદાચ ઘરે બેઠા શ્રદ્ધાથી, ભાવ ભક્તિથી તમે ભગવાનને યાદ કરો ને તો પણ તમારે કાંઈ જવાની જરૂર ન પડે, બરાબર? જો તમે જાઓ છો તો તમારું ધ્યાન રાખજો. બાકી આ બહુ દુઃખ ભરી ઘટના છે, બરાબર? એટલા લોકો ગાયબ થયા છે, એટલા લોકોનું મોત થયું છે. ભગવાન કરે કોઈ સાથે આવું ના થાય, બરાબર? ઓમ શાંતિ, જય માતાજી.
આ તો જાજીવાના પાણી.